Friends, welcome to Meaning in Gujarati channel.
Number. Number શબ્દનો અર્થ સંખ્યા, રાશિ, ક્રમાંક, અંક, આંકડો કે નંબર આપવા થાય છે. નંબર શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Pick a number from one to twenty. એટલે કે એકથી વીસ સુધીની સંખ્યામાંથી એક આંક પસંદ કરો. એક બીજું ઉદાહરણ જોઈએ. I'll give you my address and telephone number. અર્થાત હું તમને મારું સરનામું અને ટેલિફોન નંબર આપીશ. એક અન્ય ઉદાહરણ જોઈએ. The number of workers in our factory is three hundred. એટલે કે અમારી ફેક્ટરીમાં કામદારોની સંખ્યા ત્રણસો છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.